આ તરફ હળવદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભા બેઠક પર નૂતન વર્ષને અનુસંધાને કાર્યક્રમ યોજાય છે, જેના ભાગરૂપે આજે હળવદ શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, પૂર્વ રાજ્યસભાના સાંસદ શંકરભાઈ વેગડ, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, હળવદ તાલુકા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ રાણા, મહામંત્રી ભરતભાઈ ઠાકોર, ઘનશ્યામભાઈ ગોહિલ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન રજનીભાઈ સાંઘાણી મોટી સહિત ગ્રામ પંથકમાંથી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા અને દિવાળી પર્વની શુભેચ્છા સંદેશ પાઠવવા નૂતન વર્ષને મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવા વર્ષ નિમિત્તે હળવદ વિધાનસભાના સ્નેહ મિલનના કાર્યક્રમમાં હળવદ શહેર અને હળવદ ગ્રામ્યના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા હતા અને અમારા આ વિસ્તારના સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ અને કેન્દ્રના મંત્રી અને માન્ય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા અને મુંજપરા સાહેબના વડપણ નીચે આ સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને દરેક કાર્યકર્તાને સરસ મજાની એમને કહેવાય ને કે ભાઈ આખી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની માહિતી લોકો સુધી પહોંચે અને લોકોને સુખાકારી માટે આપણે શું હજુ ખૂટતી કડી કરી શકીએ એના માટેનું સરસ મજાનું માર્ગદર્શન આપ્યું અને સરસ મજાના બધાને નવા વર્ષના રામ રામ કીધા અને આખો વિસ્તારમાં સૌને લાભ મળે અને પરમાત્મા રામચંદ્રજી ભગવાન સૌને સુખિયા કરે અને સૌનું સારું વર્ષ નીવડે એવી સૌએ દિલથી શુભેચ્છા પાઠવી.
વિધાનસભામાંથી હળવદ શહેર ગ્રામ્યનો સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી માનનીય ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ અને જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાણી અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન જેના અન્ન ભેગા એના મન ભેગા. ભારતીય જનતા પાર્ટી સેવાને વરેલી પાર્ટી છે, અંત્યોદયથી સર્વોદય માટે કામ કરતી પાર્ટી છે. એટલે કાર્યકર્તાઓને આજે સંગઠનાત્મક કામ માટેનું માર્ગદર્શન મળ્યું અને રચનાત્મક કામો કરવાના. ભારતીય જનતા પાર્ટી એક સામાજિક આંદોલન છે, એટલે છેવાડાના માનવીના વિકાસ માટે હજી પણ મોદી સાહેબની જે યોજના છે એ છેવાડાના માનવી સુધી હજી પહોંચાડવાની. અને 2024નું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે એક એક પ્રજા જે મોદી સાહેબને મત આપીને આશીર્વાદ આપવા માગે છે, સૌ કાર્યકર્તાને આ મતદારોને મતપેટી સુધી લાવી અને સુરેન્દ્રનગરમાંથી ઐતિહાસિક લીડથી લોકસભાની સીટ જીતાય એવું માર્ગદર્શન આપ્યું.
આજ રોજ માન્ય ધ્રાંગધ્રા હળવદના વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, અમારા સંગઠનના તમામ હોદ્દેદારો, રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી શંકરભાઈ વેગડ અને તમામ પત્રકાર મિત્રો, આજે અમારા ભારતીય જનતા પાર્ટીના નૂતન વર્ષ અભિનંદન પ્રોગ્રામનો આપ કવરેજ કરી એના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એક CR Patil સાહેબ અમારા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના જે અધ્યક્ષ છે, એના એક આહવાન પર કે દરેક વિધાનસભા દીઠ એક કાર્યક્રમનું નૂતન વર્ષ અભિનંદનનો પ્રોગ્રામ જે આયોજન થવું જોઈએ, એના ભાગરૂપે આજે હળવદમાં આ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે અને તમામ કાર્યકરો અને તમામ સંગઠનના પદાધિકારીઓ દ્વારા આજે અમે આ પ્રોગ્રામ સરસ રીતે સંપન્ન થયો છે. અને CR Patil સાહેબનું અમારું એક સપનું છે કે સુરેન્દ્રનગર લોકસભા 5 લાખથી વધારે મતથી જીતીને આ કમળ અમારે મોદી સાહેબને સુપ્રત કરવાનું છે, અર્પણ કરવાનું છે. એના માટે આજે અમે બધાએ સંકલ્પ કર્યો છે કે માત્ર 5 લાખ નહીં પણ 5,55,555 મતથી વધારે મતની લીડ આપીને અમારું એક સુરેન્દ્રનગર સંસદીય ક્ષેત્રનું કમળ અમે દિલ્હી મોકલીશું. એના માટે હું આજે અમે સૌ કાર્યકરો આભાર વ્યક્ત કરી છે.